છેલ્લે અંતમાં બદ્રિકાશ્રમ ગયા નારદજી અને ત્યાં ઋષિ મહાત્માને ઘણા બધા પ્રશ્ન કર્યા, પણ ક્યાંય કોઈ જવાબ આપતું નથી. એક તરફ ચાર ઋષિ મહાત્મા ઊભા છે, સનક, સનંદન, સનાતન, સનતકુમાર, ચાર ઋષિકુમાર ઊભા છે. આવી અને જોઈને પ્રસન્નતા થઈ નારદજીને, બે હાથ જોડી પ્રણામ કર્યા, નમસ્કાર કર્યા અને શું કે નારદજી, તમારા મુખારવિંદ પર ચિંતા? તમે તો નારાયણના પાર્ષદ છો, તમને કઈ જાતનું દુઃખ છે? સંસારી ઘણા બધા દુઃખી છે, સમજીએ. કોઈનું ધન ચોરાઈ ગયું હોય અને જેમ દુઃખી માણસ હોય, કોઈનું દ્રવ્ય ચોરાઈ ગયું હોય અને સંસારિક દુઃખી હોય, કોઈ પ્રાણીને ભોજન ના મળ્યું હોય અને દુઃખી હોય, શોકાતુર હોય એ સમજાય. પણ નારદજી, તમે ભગવાનના પાર્ષદ અને તમે દુઃખી, સમજાતું નથી. આ વાત મારા મગજમાં બેસતી નથી. ઋષિ મહાત્માઓ કહે છે, કારણ શું છે તમે દુઃખી થવાનું કારણ? કોઈ દિવસ નારદજી અત્યાર સુધી તમને આવા દુઃખી અમે નથી જોયા અને આજ તમે દુઃખી. ત્યારે નારદજી કહે છે કે હું બધી જગ્યાએ ભ્રમણ કર્યું, મને પણ મનમાં સંતોષ નહોતો. આ તરફ એક દિવસ થયું કે જ્યાં ભગવાન કૃષ્ણની ભૂમિ છે ત્યાં વ્રજભૂમિમાં જાઉં, વૃંદાવનમાં યમુનાના તટ ઉપર જઈ અને ભગવાનનું ભજન કરીશ. અને ભજન કરવાનો વિચાર કર્યો અને ત્યાં મેં જોયું એક સ્ત્રી ઊભી યુવાન બેઠી છે અને બે પુરુષ વૃદ્ધ છે એની ગોદમાં સૂતા છે. હું રસ્તામાંથી નીકળું, મને બોલાવીને પૂછે છે કે હું મારું નામ ભક્તિ છે, આ જ્ઞાન અને વૈરાગ્ય છે, આ બંને જણાને જાગૃત કરવાના પ્રયત્નો કરો. મેં મારી બુદ્ધિ અનુસાર, મારા જ્ઞાન અનુસાર મેં ગીતાના પાઠ કર્યા, પુરાણોના પાઠ કર્યા, વેદો ઘોષ કર્યો, મંત્રોચ્ચાર બ્રાહ્મણને બોલાવીને કરાવ્યા. છેલ્લે ગીતામાં પાઠ કર્યો તો ગીતાના પાઠથી મુહુર મુહુર જરાક જાગૃત થયા અને પાછા મૂર્છિત થઈ ગયા. હવે મહાત્માઓ, તમને ખબર છે ગીતા કેટલી શ્રેષ્ઠ છે, તે છતાં પણ એનાથી જાગૃત ના થયા. હવે તમે ચારે ચાર ઋષિ મહાત્માઓ એવો કોઈ ઉપાય બતાવો જેનાથી એની અંદર જાગૃતતા આવે, એમને પોતાની અવસ્થા પ્રાપ્ત થાય. ત્યારે ઋષિ મહાત્મા કહે છે, બસ આટલી નાની વાત, અને આટલું બધું જેનું ધન ચોરાઈ ગયું હોય, જેનું અનાજ ચોરાઈ ગયું હોય, જેનું દ્રવ્ય ચોરાઈ ગયું હોય, જેનો પરિવાર ચોરાઈ ગયો હોય, જેનો દીકરો ચોરાઈ ગયો હોય, એના મનમાં એના મુખારવિંદ પર દુઃખ હોય, એવા દુઃખમાં ને એવા શોકમાં તમે વિષ્ણુના પાર્ષદ ફરતા હતા? આ શોભતું નથી. નારદજી, ચિંતા ના કરો, એનો ઉપાય અમારી પાસે છે. શું છે? તો કે શ્રીમદ ભાગવત કથા.
હવે નારદજી તર્ક કરવા લાગ્યા, ઋષિ મહાત્મા તમારી વાત સાચી, ચલો ભાગવત છે, પણ એ ભાગવત કથા મૂળ તો જો ગીતાજી અંદર છે, ગીતાનો પણ ઉપદેશ છે, મહાભારત પણ છે, રામાયણ પણ છે, વિષ્ણુ પુરાણ પણ છે, બધા ઉપનિષદો, બધા વેદો અને બધી ઋચાઓનું વર્ણન એમાં છે. તો બધું આ બધી વસ્તુ મેં અલગ અલગ કરી છે, તો એ કર્યા છતાં પણ કેમ ના જાગૃત થયા? મૂળ તો આમાં જ છે ને, બધું વેદોની ઋચાઓમાં છે, બીજે ક્યાંય નથી. પણ તે છતાં શું કામ કહેવાય છે કે ભાગવતમાં વેદોની ઋચાઓ સમાયેલી છે, ગીતાજી છે. તો મેં આ બધું કર્યું, બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર, વેદ ઘોષ કરાવ્યો, ગીતાજી સંભળાવી, તોય જાગૃત ના થયો. તો એમાં અને ભાગવતમાં શું ફેર છે? નારદજી, આપની વાત સાચી છે. એક વાત કહું, જે વેદોની વાત છે એ વેદોમાં માત્ર ને માત્ર એ એક બ્રહ્મની વાત કરેલી છે. વેદ છે એની અંદર માત્ર ને માત્ર એક નિરાકાર સ્વરૂપની વાત કરી છે. પુરાણો છે તો જે પુરાણો છે એ પુરાણોમાં એ દેવને મહત્વ આપી, એને વિશાળતા આપી, એનું મહત્વ આપી, એને મોભાદાર બનાવી અને એની વાતો કરી છે. આ બધાની વાતો અલગ અલગ રીતે તમે વર્ણન કરી, અલગ અલગ રીતે શ્રવણ કરાવી, અને એટલા માટે અલગ રીતે શ્રવણ કરાવી એટલે એની અંદર મૂર્છા જતી નથી. પણ આ ભાગવત એટલા માટે છે કે આ બધાનો સમાવેશ એકમાં છે. વેદો માત્ર ને માત્ર પોતાના જ ગુણગાન ગાય છે. હવે બીજાના ગુણગાન બીજાની સામે ગાવ તો એને રાજીપો કેમ આવે? આપણે આપણા દીકરાના ગુણગાન ગાય રાખીએ આપણા જ પરિવારમાં તો કોઈ દિવસ રાજીપો આવે? આપણા ને આપણા દીકરાની ખબર જ હોય કે આપણો છોકરો કેવો છે. પણ એ ગુણગાનની સાથે સાથે કોઈ પરિવારની સામે ગાઓ એના કરતા બહારની સામે આપોઆપ એના ગુણગાન દેખાય તો એની શ્રેષ્ઠતા વધી જાય. એમ દરેક પુરાણોમાં, દરેક ઉપનિષદમાં અને દરેક વેદોમાં પોતપોતાના ગુણગાન ગાયા છે. પણ ભાગવત માત્ર ને માત્ર આખા સંસારમાં રહેલા ભક્તોના અને સંસારમાં રહેલા જીવોને આનંદ આપવા વાળાના ગુણો ઈશ્વરે ગાયેલા છે.